નમસ્કાર મિત્રો, technical tillway YouTube channel પર જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસના રોજ શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, આ વિડીયોમાં જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ કાળી ઘંટડીનું બટન દબાવી દેજો, જેથી કરીને દરરોજ બજાર ભાવ તમને મળી જાય. તો આજે ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી પંચ્યાસી રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો ત્યાસી રૂપિયાને વીસ પૈસા, દસ ગ્રામ ચાંદી આઠસો ચોપન, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર પાંચસો ચાલીસ અને એક કિલો ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચાંદીના ભાવ છે તે ઘટીને એક હજાર બસો રૂપિયામાં કડાકો બોલ્યો હતો, મતલબ કે એક હજાર બસો રૂપિયા જે ચાંદીના ભાવમાં ઘટ્યા હતા. જ્યારે બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો આજે એક ગ્રામ સોનાનો ભાવ બાવીસ કેરેટમાં છ હજાર છસો ઓગણપચાસ, આઠ ગ્રામ સોનાનો ભાવ બાવીસ કેરેટમાં ત્રેપન હજાર એકસો બાણું, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર ચારસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે છાસઠ હજાર છ લાખ ચોસઠ હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર બસો રૂપિયા બજાર તૂટી હતી. જ્યારે ચોવીસ કેરેટમાં આજે એક ગ્રામનો ભાવ સાત હજાર બસો ચોપન, આઠ ગ્રામ સોનાના ભાવ અઠ્ઠાવન હજાર બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવ સાત લાખ પચીસ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યા હતા. તો આજના ચોવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવની અંદર પણ સાત હજાર આઠસો રૂપિયા બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કેરેટ સોના એક ગ્રામનો ભાવ આજે પાંચ હજાર ચારસો ચાલીસ, આઠ ગ્રામનો ભાવ તેતાલીસ હજાર પાંચસો વીસ, દસ ગ્રામનો ભાવ ચોપન હજાર ચારસો અને સો ગ્રામનો ભાવ આજે પાંચ લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા સુધી બજાર રહી હતી અઢાર કેરેટમાં. તો આજે અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર આઠસો રૂપિયાનો કડાકો અઢાર કેરેટ સોનાના ભાવમાં જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.